DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના માંજલપુર ખાતે એક મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ મહેમાન તરીકે વડોદરા શહેરના રાજમાતા શુભાંગીની દેવી રાજે ગાયકવાડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવકનું મહિલા સમન્વય આ એક મહિલા આયામ છે અને મહિલાઓની ભારતના પ્રગતિ માટે સહભાગિતા વધે, ભારતમાં મહિલાઓનું સ્થાન ખરેખર શું છે અને ભારતને વિશ્વગુરુ પદે પહોંચાડવા માટે મહિલાઓએ આગળ શું કર્યું, કાર્ય કરવું જોઈએ અને તે માટે નારાયણી સંગમ મહિલા સંમેલન યોજાયું હતું, જેમાં વડોદરા શહેર, વડોદરા ગ્રામ્ય, છોટાઉદેપુર, નર્મદા જિલ્લા, ભરૂચ જિલ્લા ત્યાંથી મહિલાઓ આ સંમેલનમાં હાજર રહ્યા હતા. આ સંમેલનમાં મહિલાઓને રાષ્ટ્ર માટેના કાર્યની સમજ આપવામાં આવી હતી અને જે બહેનોને પોતાની શક્તિનો, પોતાના બુદ્ધિનો, પોતાની ભક્તિનો ઉપયોગ ભારત દેશની પ્રગતિ માટે કરવાનો છે, એ બહેનો આજે મોટી સંખ્યામાં સંમેલનમાં હાજર રહી હતી. આ સંમેલનમાં ત્રણ સત્ર, જેમાં ભારતીય ચિંતનમાં મહિલાનું સ્થાન ચર્ચા સત્ર, મહિલાનું ભારતીય સમાજના પુનઃ ઉત્થાન માટે શું સહયોગ રહેશે, આ ત્રણ સત્ર અંગે વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. આ સંમેલનમાં વડોદરાના રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ, પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર સહિત વિવિધ મહિલા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નારીઓને સંમેલનમાં હું હાજરી આપી હતી અને એ બધા નારીઓને તો જાણું જ છું, પણ નારી સશક્તિકરણનું જે આદેશ આપવાનું હતું એના થોડું શબ્દ કહ્યું હતું એમને. Thank you.
રાષ્ટ્રીય સ્વયંસેવકનું મહિલા સમન્વય આ એક મહિલા આયામ છે અને મહિલાઓની ભારતના પ્રગતિ માટે, ભારતની પ્રગતિ માટે સહભાગિતા વધે, ભારતમાં મહિલાઓનું સ્થાન ખરેખર શું છે અને ભારતને વિશ્વગુરુ પદે પહોંચાડવા માટે મહિલાઓએ આગળ શું કરણીય કાર્ય કરવું જોઈએ એ માટે અમે આ નારાયણી સંગમ મહિલા સંમેલન રાખ્યું છે. વડોદરા મહાનગર એટલે વડોદરા શહેર, વડોદરા ગ્રામ્ય, છોટાઉદેપુર, નર્મદા જિલ્લો, ભરૂચ જિલ્લો, ત્યાંથી બધી બહેનોનો સંપર્ક કરી એમને મળી, એમને રાષ્ટ્રકાર્યનું મહત્ત્વ સમજાવી અમે અમારી સાથે અહીંયા આજે બોલાવ્યા છે. જે બહેનોને પોતાની શક્તિનો, પોતાની બુદ્ધિનો, પોતાની ભક્તિનો ઉપયોગ ભારત દેશની પ્રગતિ માટે કરવાનો છે એ બહેનો આજે બહુ પ્રેમથી પધારી છે. મેરેથોનનું થોડું રોડ બ્લોકેજનો પ્રોબ્લેમ હતો, પણ છતાંય બહેનો ખૂબ સરસ રીતે અહીંયા પહોંચી ગઈ છે અને અમને સીપી સાહેબને બધાએ ખૂબ સરકારે સહયોગ આપ્યો છે, અધિકારીઓએ, અને અમે અહીંયા પહોંચી ગઈ છે બહેનો અને ખૂબ સુંદર એવું સંમેલન હવે થવા જઈ રહ્યું છે. પ્રથમ વિષય હશે ભારતીય ચિંતનમાં મહિલાનું સ્થાન, બીજો વિષય હશે ચર્ચા સત્ર જેમાં મહિલાઓની સમસ્યા વિશે જાણ આપી છે, બહેનો કહેશે પોતાની સમસ્યાઓ, અને ત્રીજા સત્રમાં મહિલાનું ભારતીય સમાજના પુનરુત્થાન માટે શું સહયોગ રહેશે એના વિશે વાતચીત. અમારી સાથે અમારી પ્રખર વક્તાઓ આવી છે, અધ્યક્ષ નારી સમાજમાં કામ કરતી મહિલાઓ આવી છે અને આ ખૂબ સુંદર નારાયણી સંગમ મહિલા સંમેલન આત્મીય ધામ માંજલપુર સ્વામિનારાયણ મંદિર ખાતે થવા જઈ રહ્યું છે. ધન્યવાદ.